પારઘી ગેંગનો રાજુ ઉર્ફે સુદર્શન પવાર સુરતથી ભાગીને વતન ઔરંગાબાદ ગયો, પણ પોલીસ શોધવા આવતા મુંબઈના કુર્લા ઘાટકોપરમાં ભિક્ષુક બની ગયો હતો. સુરત શહેર પીસીબી ઓગણીસ વર્ષ બાદ રાજુ ઉર્ફે સુદર્શન પવારને કરજતના જંગલમાં કાચા ઝૂંપડામાં પરિચિતને ત્યાં રોકાયો હતો, ત્યાંથી ઝડપી પાડ્યો હતો. સુરત નજીકના ઉચ્છલ નેશનલ હાઈવે ખાતે ઓગણીસ વર્ષ અગાઉ પોલીસ સાથેની અથડામણમાં એક જમાદારની હત્યા કરી બાદમાં સુરતના કિલ્લા સ્થિત એલસીબીના લોકઅપમાંથી ફરાર થયેલા કુખ્યાત પારઘી ગેંગના સાગરીતને સુરત શહેર પીસીબીએ કરજતના જંગલમાં કાચા ઝૂંપડામાં પરિચિતને ત્યાં રોકાયો હતો, ત્યાંથી ઝડપી લીધો છે. પારઘી ગેંગનો સાગરીત સુરતથી ભાગીને વતન ઔરંગાબાદ ગયો હતો, પણ પોલીસ શોધવા આવતા મુંબઈ આવી કુર્લા અને ઘાટકોપરમાં રેલવે સ્ટેશન પર ભીખ માંગી ત્યાં જ રહેતો હતો. પીસીબીના સૂત્ર પાસેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ સપ્ટેમ્બર બે હજાર ચારમાં સુરત નજીકના ઉચ્છલ નેશનલ હાઈવે ખાતે કુખ્યાત પારઘી ગેંગ લૂંટના ઈરાદે નીકળી હતી, ત્યારે પોલીસ સાથે અથડામણ થતાં તેમણે એક જમાદારની પથ્થરો અને તીક્ષ્ણ હથિયારો મારી હત્યા કરી હતી. આ ગુનામાં ઝડપાયેલા રાજુ ઉર્ફે સુદર્શન પવાર, શિવાનંદ ઉર્ફે દગડુ કાલે અને વિષ્ણુ ઉર્ફે કટ્ટા પવારને પોલીસે ઝડપી પાડી તેમના રિમાન્ડ મેળવી સુરતના કિલ્લા સ્થિત એલસીબીના લોકઅપમાં રાખ્યા હતા. જો કે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પાંચની રાત્રે દોઢ વાગે લોકઅપમાં પાથરેલા કાર્પેટને ગોળ વીંટાળી લોકઅપની બહાર લટકાવેલો પોલીસનો શર્ટ ખેંચી ખિસ્સામાંથી ચાવી કાઢી તાળું ખોલી ત્રણેય ભાગ્યા હતા. જો કે તે પૈકી વિષ્ણુ ઉર્ફે કટ્ટા પવાર ઝડપાઈ ગયો હતો, જ્યારે રાજુ ઉર્ફે સુદર્શન પવાર, શિવાનંદ ઉર્ફે ડગડુ કાલે ફરાર થઈ ગયા હતા. રાજુ ઉર્ફે સુદર્શન પવાર મૂળ મહારાષ્ટ્રના ઔરંગાનો વતની હોય પોલીસ તેને શોધવા જતી હતી, પણ તે મળતો ન હતો. દરમિયાન બે મહિના પહેલા સુરત શહેર પીસીબીના હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણેને માહિતી મળી હતી કે રાજુ ઉર્ફે સુદર્શન પવાર પોલીસ તેને શોધી નહીં શકે, તે માટે ઓળખ છુપાવી મુંબઈના કુર્લા અને ઘાટકોપર રેલવે સ્ટેશન ખાતે ભીખ માંગે છે અને રેલવે સ્ટેશનની આસપાસ રહે છે. આથી પીઆઈ આર એસ સુવેરાએ ખરાઈ કરાવી એક ટીમને ત્યાં મોકલી હતી. જો કે તે વિસ્તારમાં મોટી સંખ્યામાં ભિખારીઓ રહેતા હોય અને ઓગણીસ વર્ષ વીતી ગયા હોય, પીસીબીની ટીમે બે ત્રણ વખત ત્યાં જઈ અન્ય ભિખારીઓ સાથે સંપર્ક કેળવી તેમને વિશ્વાસમાં લઈ રાજુ ઉર્ફે સુદર્શન પવાર અંગે વિગતો એકત્રિત કરી હતી. હાલ ફરી ગયેલી પીસીબીની ટીમને પણ ત્રણ દિવસના રોકાણ દરમિયાન માહિતી મળી હતી કે રાજુ ઉર્ફે સુદર્શન પવાર કુર્લા સ્ટેશન પર ભીખ માંગે છે, પણ ચારેક દિવસથી તે કરજત ગયો છે. આથી પીસીબીની ટીમ કરજત પહોંચી હતી અને સ્થાનિક પોલીસની મદદ મેળવી રાજુ ઉર્ફે સુદર્શન, ખંડુ ઉર્ફે નારાયણ પવારને કરજતના ફૂલધરણ વિસ્તારમાં દુર્ગાવના જંગલ વિસ્તારમાં એક કાચા ઝૂંપડામાં તે પરિચિતને ત્યાં રોકાયો હતો અને ત્યાંથી ઝડપી લીધો હતો. તેની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે તે છેલ્લા સત્તર વર્ષથી મુંબઈમાં ભીખ માંગતો હતો. તેને પરિવારમાં કોઈ નથી, જો કે એક ભિખારણ સાથે તેના સંબંધ છે અને તેના થકી બે બાળક પણ છે.
ગુનેગારો ઉપર પોલીસની ધાક રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જૂના ગુનાઓમાં વોન્ટેડ ગુના તોહમતદારોને જે ફરાર છે, એબ્સકોન્ડિંગ છે, એને પકડવા માટે એક ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યા હતા.
જેમાં સૌથી મહત્ત્વના જેટલા ગુનેગારો હતા તમામને પકડવા માટેની તમામ બ્રાન્ચો અને પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ, ઝોનના એલસીબી ટીમ તમામે તમામે ટાર્ગેટ સાથે કામ કરી રહ્યા હતા. આમાં એક મુખ્ય તોમતદાર અમારા બાકી હતા પકડવાના, જે સુરત રૂરલ વિસ્તારના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દિવસે જ્યારે સુરત રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી, એને સામે ગેંગ થઈ, જે લૂંટારુઓની ગેંગ હતી, અને ઝપાઝપી થઈ, મારામારી થઈ, આરોપીઓએ પથ્થરથી પોલીસ ઉપર હુમલો કર્યો અને આમાં એક પોલીસમેનની મૃત્યુ થઈ હતી. આમાં બાકી તોમતદારો પકડાઈ ગયા હતા અને ત્રણ તોમતદારોને પકડીને સુરત રૂરલ પોલીસની એલસીબી ટીમે અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખ્યા હતા. બે હજાર પાંચની શરૂઆતના મહિનાઓની વાત છે અને ત્યારે રાત્રે આ લોકોએ કાર્પેટમાંથી ગમે તે રીતે પોલીસમેનની ખિસ્સામાંથી ચાવી કાઢી આ લોકો લોકઅપ ખોલીને ભાગવા જતા હતા. ત્રણમાંથી એક પકડાઈ ગયા હતા અને બે જણા ભાગવામાં સફળ બન્યા હતા. બીજા જે આરોપી હતા શિવાનંદ ઉર્ફે દગડુ, એને અગાઉ પકડી લેવામાં આવ્યા હતા, પરંતુ આ લોકઅપમાંથી પોલીસવાળાની હત્યાની કેસમાં જે લોકઅપમાં હતા, આમાં રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ ઉર્ફે નારાયણ પવાર પારગી, હાલમાં એની ઉંમર છે અડત્રીસ વર્ષ, ધંધો ભીખ માંગવાનો, હાલ દુર્ગાવ ગામ કુલધરન વિસ્તાર કરજત પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એની બાબતે અમારી ટીમ મહેનત કરતી હતી અને પીસીબી ટીમને જાણવા મળેલ કે આ માણસ કુર્લા પોલીસ સ્ટેશન અને ઘાટકોપર પોલીસ સ્ટેશનની આજુબાજુના વિસ્તારમાં હોય છે અને જુદા જુદા ધંધાઓ કરે છે અને પોતાની જાત છુપાવવા માટે ભીખ માંગવાનો ડોળ પણ કરતો હોય છે. પીસીબી ટીમ ત્યાં ગઈ પણ ત્યાંથી નીકળી ગયા હતા. એના બાકી સાથીદાર જે ભિખારીઓ હતા એને પૂછપરછ કરી કરજત ગામમાં અને આ વિસ્તારમાં હોવાની બાતમી મળતા પીસીબીની ટીમ કરજત વિસ્તારમાં ગઈ અને ત્યાંથી આ આરોપી રાજુ ઉર્ફે સુદર્શન સન ઓફ ખંડુ નારાયણ પવારને ત્યાંથી અટક કરવામાં પોલીસને સફળતા મળેલ છે.
આ ગંભીર ગુનાના આરોપી, એના ઉપર ઇનામ પણ જાહેર હતા અને પીસીબી ટીમને આ ઇનામ પણ આપવામાં આવશે. એવી રીતે એને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી જે ગેંગના સભ્ય હતા, આ ગેંગની વિરુદ્ધમાં અત્યાર સુધી સાત ધાડના ગુનાઓ છે અને એક લોકઅપમાંથી ભાગવાના જે ગુના અઠવાલાઇન પોલીસ સ્ટેશનમાં હતા બે હજાર પાંચની શરૂઆતના, આ ગુનાના કામે એની ધરપકડ કરવામાં આવી છે. બાકીના તમામ આરોપીઓ પહેલાં પકડાઈ ગયા હતા. આ એક આરોપી નાસતા ફરતા હતા. તો એવી રીતે લાંબા ગાળાના આયોજન સાથે એની પાછળ પડી પીસીબી ટીમે એને અટક કરવામાં.
Bureau report, L K Star News, Surat.